સંત પોલ કહે છે તેમ, અત્યારે આપણે મેલા કાચની અંદર અસ્પષ્ટ જોઈએ છીએ, પણ ત્યારે તો સામસામા અને સ્પષ્ટ જોઈશું. દુનિયાની આજની અવસ્થામાં તેવી સ્થિતિએ પહોંચેલા માણસો વિરલ છે. છતાં આજના સમયમાં અંતઃપ્રેરણાની બાબતમાં જેવા ખોટા દાવાઓ કરવામાં આવે છે તેવા ખોટા દાવા કદીએ કરવામાં આવ્યા નથી. એમ કહેવાય છે કે સ્ત્રીઓમાં પ્રેરણા શક્તિ સહજ હોય છે, જ્યારે પુરુષો ધીરે ધીરે તર્કને આધારે ઘસડાતા ઘસડાતા ઉપર ચડે છે. આ વાત માનશો નહીં. સ્ત્રીઓના જેટલા જ પુરુષો પણ આવી પ્રેરણા ધરાવતા હોય છે. હા, કદાચ હિસ્ટીરિયા કે જ્ઞાનતંતુની નબળાઈના રોગના વિચિત્ર વિકારોનો સ્ત્રીઓ વિશેષ પ્રમાણમાં દાવો કરી શકે. ઠગો અને જાદુગરોથી છેતરાવા કરતાં નાસ્તિક તરીકે મરવું સારું. બુદ્ધિ, વિવેચન શક્તિ તમને ઉપયોગ કરવા માટે આપેલી છે. તમે તે બરાબર વાપરી છે એમ બતાવી આપો. તેમ કરવાથી જ તમે ઉચ્ચ વસ્તુઓ સાચવી રાખી શકશો. આપણે હંમેશા યાદ રાખવું જોઈએ કે ઈશ્વર પ્રેમ સ્વરૂપ છે. જે માનવી ગંગાને કાંઠે રહેતો હોય છતાં પાણી માટે કૂવો ખોદે તે મૂર્ખ છે. હીરાની ખાણ પાસે ઊભો હોય છતાં કાચના ટુકડાની શોધમાં આખું જીવન વ્યતીત કરે તે માણસ પણ જરૂર મૂર્ખ છે. ઈશ્વર તેવી હીરાની ખાણ જેવો છે. પ્રેત અને ઉડતા ભૂતોની દંતકથાઓમાં આપણે ઈશ્વરને છોડી દઈએ. તે એક મૂર્ખાઈ છે, તે એક રોગ છે, તે એક ગંદી તૃષ્ણા છે. પ્રજાને તે અધમ બનાવે છે. જ્ઞાનતંતુઓને અને મગજને નિર્બળ બનાવે છે. તેને નિરંતર ભૂત પિશાચોના ભયમાં રાખે છે. અગર ચમત્કારોની ગંદી ભૂખ જગાડે છે. આવી બધી અસંભવિત વાતો આપણા જ્ઞાનતંતુઓને કૃત્રિમ રીતે ઉત્તેજિત રાખે છે. માનવજાતની ધીરે ધીરે અને ચોક્કસપણે અધોગતિ લાવે છે. ઈશ્વરને ત્યજી દેવાની વાત કરવી, પવિત્રતા, હૃદયની શુદ્ધિ તથા આધ્યાત્મિકતાને છોડી તે આ બધી વાહિયાત વસ્તુઓની પાછળ પડવું એ અધોગતિ છે. અન્યના વિચારો વાંચી શકવાની શક્તિ ધરાવવી કેવી વાત છે? જો હું દરેક માણસના વિચારો પાંચ મિનિટ માટે પણ વાંચું તો પાગલ બની જાઓ ભાઈઓ. શક્તિવાન બનો, ઊભા થાઓ અને પ્રેમ સ્વરૂપ ઈશ્વરને શોધો. આ સર્વોત્તમ શક્તિ છે. પવિત્રતાની શક્તિ કરતાં બીજી કઈ શક્તિ વધુ બળવાન છે? પ્રેમ અને પવિત્રતા દુનિયાને ચલાવે છે. નિર્બળ મનુષ્યો આ ઈશ્વર પ્રેમ નહીં પામી શકે.
માટે શારીરિક, માનસિક, નૈતિક અને આધ્યાત્મિક રીતે નિર્બળ ન બનો. એક ઈશ્વર જ સત્ય છે, બીજું બધું મિથ્યા છે. ઈશ્વરને માટે અન્ય સર્વ વસ્તુઓનો ત્યાગ કરવો જોઈએ. આ દુનિયામાં બધું અસાર, કેવળ અસાર જ છે અને એકમાત્ર ઈશ્વર, કેવળ એકલા ઈશ્વરને જ ભજો.